નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. આજે આપણી સૌની શાળા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અનાપુરગઢ ખાતે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા આયોજિત "એક પેડ માઁ કે નામ" કાર્યક્રમ યોજાયો. તેમાં પ્રકૃતિને હરિયાળી બનાવવાનો સંકલ્પ સાથે એક હજાર એકસો અગિયાર વૃક્ષો રોપી તેના સંપૂર્ણ જતનની જવાબદારી વિવિધ શાળાના વિદ્યાર્થીઓને આપવામાં આવી. તેમજ આ કાર્યક્રમમાં ધાનેરા વિધાનસભા આગેવાન શ્રી ભગવાનભાઈ પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલ, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ શ્રી વસંતભાઈ પુરોહિત, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પહાડસિંહ સોલંકી, તાલુકા ભાજપ મહામંત્રી દિનેશભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી બાબુભાઈ રાયગોર, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ઝોન પ્રભારી શ્રી રામભાઈ ગઢવી, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ જિલ્લા સંયોજક, તાલુકા સદસ્યો કિરણસિંહ સોલંકી, પ્રવીણભાઈ ચૌધરી, કિરણભાઈ ચૌધરી તેમજ વિશાળ સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં પર્યાવરણનું જતન એ જ માનવ કલ્યાણ, છોડમાં રણછોડ એવી વિવિધ આગેવાનો દ્વારા સમજ આપવામાં આવી. આ કાર્યક્રમમાં સરકારી શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ સોનારિયા તેમજ સમગ્ર સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓએ ભાગ લઈ કાર્યક્રમને એક આગવું પ્રકૃતિનું જતન ગણવી સફળ બનાવ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ, પરેશ પુરોહિતની સાથે.
सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ शुभ स्वागतम, शुभ स्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम। आमंत्रित जो आप पधारे, धन्यवाद है आज हमारे। आमंत्रित जो आप पधारे, धन्यवाद।